પુરા એક વર્ષ પછી મેં બનાવ્યો. તો શિયાળામાં મારા ઘરે અઠવાડિયામાં 2 વાર તો બને જ છે. તો હું શિયાળામાં હેલ્ધી જે recipe છે એમાંની એક recipe હું તમારી સાથે શેર કરવાની છું. તો એકદમ ઇઝી રીતથી અને ટેસ્ટી હેલ્ધી બનવાની છે. તો આજે આપણે Vadharelo rotlo બનાવવાના છીએ. કોઈ પણ જાતના ધાબા સ્ટાઇલ કે રેસ્ટોરન્ટ સ્ટાઇલ નહીં, પણ મારી પોતાની સ્ટાઇલથી હું તમને દેખાડવાની છું. તો એના માટે પૂરા rotlo બનાવવાની પૂરી રીત સાથે હું તમને કહીશ. જેને નહીં આવડતું હોય ને એને પહેલી વારમાં પરફેક્ટ rotlo કઈ રીતે બને અને તમારે એક વસ્તુ બનાવો અને કોઈ પણ જાતના શાકની પણ જરૂર ના પડે એવું આપણે કરશું. તો એના માટે 1 કપ જેટલો અહીંયા મેં બાજરાનો લોટ ચાળીને લીધેલો છે. તો આ રીતે હું પાટલીમાં પણ ચાળીને રાખું છું થોડો સાઈડમાં. હવે અહીંયા થોડું ટેસ્ટ પ્રમાણે મીઠું અને થોડું થોડું પાણી લઈ રોટલાના લોટને ભેગો કરતો જવાનો છે. વધારે પાણી ના પડે એનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે આ લોટ જલ્દી ચીકણો થઈ જાય. થોડું પાણી પડશે ને તો પણ ચીકણો થઈ જતો હોય છે, એટલે વધારે ના પડે એ રીતે ધીરે ધીરે પાણી નાખતા જઈ આ રીતે ભેગો કરતો જવાનો છે. ફરી આ રીતે થોડું હાથમાં પાણી લઈ આપણે નાખીએ અને લોટને જો કઈ રીતને કૂણવવાનો એટલે કે મસળવાની એની એક રીત છે, હું તમને દેખાડીશ. જો જેને ના આવડતો હોય ને એનો rotlo પણ મસ્ત બનશે. તો આ રીતનો એકદમ સોફ્ટ લોટ હોવો જોઈએ. તો હવે જે આપણે આપણી હથેળી છે ને એનાથી અડધો કટ કરી આ રીતે ફેરવવાનો, બીજી સાઈડ ફરી કટ કરી ફેરવવાનો. તો આ એને મસળવાની સ્ટાઇલ છે. આનાથી rotlo એકદમ પરફેક્ટ મસ્ત બનશે, ફૂલીને દડા જેવો અને એકદમ સરસ મજાનો એમ. તો ભમરો પણ નહીં પડે જો આ રીતે કરશો તો. તો આ રીતે કૂણવશો ને પ્રોપર તો સરસ થઈ જશે. આ તો હું ધીરે ધીરે તમને દેખાડું, એનાથી તમને આઈડિયા આવે કે rotlo કઈ રીતે મસળવો, અને જેને ના આવડે આ રીતે પણ મસળી શકે છે. જો આ રીતના સિમ્પલ પણ મસળવો જરૂરી છે. તો આને હવે આપણે એક લુવાર જેવું ગોળ કરી દેવાનો. થોડો મેં લોટ એમાંથી કાઢી લીધેલો છે. જે ગાય કૂતરાને આપણે બનાવે છે નાનો rotlo, એના માટે મેં અલગ કાઢી લીધેલો છે. તો આ રીતે એને રાઉન્ડ શેપ આપી, જો આમ દડા જેવું કેવું થાય એવું કરવાનું અને થોડું પાણી મતલબ હાથમાં થોડું પાણી લઈ આ રીતે કરી દેવાનું છે. જેને ઘડતા ના આવડતો હોય એના માટે ખાસ રીત છે. હવે અહીંયા હથેળી અને આંગળાની મદદથી આ રીતે એને ગોળ કરી દેવાનું. હું તમને નજીકથી દેખાડું. જો આ રીતે અંગૂઠો અને આંગળી અને નીચે હથેળી અને આંગળી, આ રીતનું તમારે ગોળ ગોળ કરતું જવાનું. જેને ઘડતા આવડતું એના માટે બેસ્ટ છે. હું સાચું કહું તો હું પણ ઘડીને નથી કરતી, કારણ કે ઘડેલો rotlo મારાથી એકદમ સરસ પરફેક્ટ નથી બનતો, એટલા માટે હું આ રીતે નીચે શું કહેવાય આપણે પાટલી રાખું છું. પાટલીમાં મેં આપણે ચાળણ નાખી દીધું હતું ને લોટ, એ રાખ્યું અને આ રીતે આંગળીની મદદથી ધીરે ધીરે એને રાઉન્ડ શેપ આપતી જઈશ. એકદમ ઇઝી રીત છે. આ મારા સાસુએ મને શીખવાડેલી, કારણ કે રોટલા કરતાં બધાને આવડતા એવું જરૂરી નથી. પણ આ rotlo પણ એકદમ પરફેક્ટ કઈ રીતે બને એ હું તમને આજે કહીશ કે મને જે રીતના નથી આવડ્યો અને મેં શીખ્યો છે એ રીતે તમે પણ આ રીતે કરી શકો. હવે નીચે હથેળીની મદદથી એને નીચેની સાઈડ આપણે આ રીતે કરતું જવાનું અને આંગળીની મદદથી ઉપરની સાઈડ. તો આ રીતે એને ઘડતો જવાનો એકદમ હળવા હાથે, અને વચ્ચે આ જે ઉપરનો ભાગ છે એ થવો જોઈએ, જેથી કરીને વચ્ચેથી જાડો ના થાય rotlo, એક સરખો થશે.
ગોળ પણ સરસ બને છે. ઘડીને મારાથી એકદમ ગોળ નથી બનતો એટલે નથી કરતી. હવે આ ભમરો ના પડે એની એક રીત છે. તો આ રીતે એકદમ પ્રોપર તાવડી થાય ને પછી આ રીતે હથેળી આખો હાથ ફેલાવીને લઈ ધીરે રહીને આ બે હાથે સુવડાવી દેવાનો રોટલાને ધીરે રહીને, જેથી કરીને અંદર જો થોડું પણ એર નહીં ભરાય ને તો તમારે ભમરો નહીં પડે. હવે તમે એને શું કહેતા હોય મને નથી ખબર, અમે લોકો તો એને ભમરો પડે એવું કહેતા હોય, નીચેથી એકદમ ઓલું થઈ જાય ને એને, અને ઉપરથી થોડું પાણી નાખી આ રીતે થવા દેવાનું. તો જો પાણી ઉપર સુકાઈ જાય ને પછી એને બીજી સાઈડ આ રીતે પલટાવી દેવાનું છે. જો તમારી પાસે rotlo હોય તો તમે આમનામ પણ કરી શકો, પણ આ તો હું rotlo નથી અત્યારે, એટલે તાજો બનાવીને હું એનું શાક બનાવવાની છું એ તમને દેખાડીશ. તો એકદમ પરફેક્ટલી મીડિયમ ગેસ પર મેં થવા દીધું, પછી ધીરે રહીને બીજી સાઈડ પલટાવી દીધું. થોડી વાર થાય તો આ રીતે તવેથાથી જોવાનું કે આખો rotlo નીકળે છે નીચેથી, એનો મતલબ નીચેથી એકદમ પ્રોપર થયેલો છે. તો બીજી સાઈડ પલટાવી દઈએ અને આ રીતે થોડું પાણી લગાવી ફૂલવા દેવાનો છે. તો આ રીતનો સરસ મજાનો rotlo બનીને રેડી થઈ ગયો છે. તમને એવું થતું હશે એકદમ પરફેક્ટ નથી, પણ મને તો ખાવા લાયક લાગે જ છે. એટલે જો જેને ના આવડતું હોય મારી જેમ આ રીતે કરી શકે છે. અને કોને કોને rotlo ઘડતા આવડે છે એ લોકો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો, અને કોના કોને ઘરે શિયાળામાં rotlo બને છે એ પણ મને કહેજો. મારા ઘરે તો બને જ છે, પણ હું આ રીતે બનાવું છું. તો રોટલાને હવે સાઈડમાં રાખી અહીંયા એક પેસ્ટ બનાવવાની છે આદુ મરચાંની. તો મેં એક અડધું તીખું મરચું, એક અડધું મોળું મરચું અને થોડું આદુનો ટુકડો અને થોડા એમાં મીઠા લીમડાના પાન નાખી અને થોડી કોથમીર નાખીશ ધોયેલી આ રીતે. તો આની એક પેસ્ટ બનાવવાની છું. તો આ રીતની અધકચરી વાટી દેવાની અને હવે સાઈડમાં રાખીએ. હવે અહીંયા આપણે વઘારવાની પ્રિપરેશન કરીએ. તો એના માટે અહીંયા માટીના વાસણમાં હું બનાવવાની છું, કારણ કે મને પોતાને માટીના વાસણમાં રસોઈ બહુ જ ભાવે છે. એની સુગંધ અને બહુ બધા પોષક તત્વો આપણને મળે છે અને સુગંધ એકદમ અલગ જ હોય છે. તો આ રીતે માટીનું મેં વાસણ લીધેલું છે, એકદમ સરસ સાફ કરીને. હવે અહીંયા હું એકવાર તમને દેખાડીશ કે ભાઈ આને સાફ કઈ રીતે કરવું, મેન્ટેન કઈ રીતે કરવું, એ આપણે એકવાર વિડીયોમાં બતાવીશું. તો આને મેં મીઠું અને લીંબુથી સાફ કરી દીધેલું છે ને તડકે રાખેલું છે. હવે આપણે એને એકદમ ગરમ થવા દેવાનું, જેથી કરીને પહેલાંની જે રસોઈનું બનેલું તેલ હોય ને એ અંદર શોષાયેલું હોય છે, તો એ આ રીતે બહાર નીકળશે. જો તો એના માટે અહીંયા ટિશ્યુ પેપર લઈ અને એકદમ પ્રોપર લૂછી દેવાનું. તો 2થી 3 વાર ટિશ્યુ પેપરથી મેં આ રીતે લૂછી દીધેલું છે. અને ચોખ્ખું કપડું હોય ને કોટનનું, લાસ્ટમાં એનાથી આપણે આ રીતે સાફ કરી દેવાનું. તો આ રીતનું થવું જોઈએ. હવે એકદમ પ્રોપર ગરમ થાય એટલે અંદર તેલ નાખવાનું આ રીતે ફેલાવીને. તો અહીંયા 4 ચમચી જેટલું મેં તેલ લીધેલું છે, એટલે કે 2 પાવડા જેટલું તેલ થઈ જાય એટલે 1 ચમચી જેટલું જીરું નાખીશ. અને જીરું સાથે આપણે જે આ જે પેસ્ટ બનાવેલી છે ને એ તેલમાં નાખવાની, જેનાથી સુગંધને ટેસ્ટ એકદમ 100 ગણો વધી જશે અને બહુ જ ટેસ્ટી બનશે. અને હા, જે લોકો લસણ ડુંગળી નથી ખાતા એ લોકો ખાસ આ રીતે બનાવે. અને થોડા મીઠા લીમડાના પાન નાખી દઈશું.
વઘારમાં અને વઘારને થોડો થવા દેવાનો છે. તો અને જે લોકો લસણ ખાતા હોય, અત્યારે લીલું લસણ પણ આવે છે સરસ, તો લસણ આ રીતે અંદર નાખવાનું, તો બહુ જ મસ્ત લાગશે. તમે ડુંગળી ખાતા હોય તો એ પણ અંદર એડ કરી શકો અને ના ખાતા હોય એ લોકો આ રીતે. અને હા, લસણ ડુંગળી નાખતા હોય તો આદુ મરચાં સ્કીપ કરવા હોય તો કરી શકો છો. હવે અહીંયા આપણે અડધી ચમચી જેટલી હળદર, 1.5 ચમચી જેટલું મરચું અને 1 ચમચી જેટલું ધાણા જીરું અંદર જ એડ કરી દેવાનું છે. અને એકવાર મિક્સ કરી આ મસાલા બળે નહીં અને છાશ આપણી ફાટે નહીં એના માટે આપણે થોડું એટલે કે અડધા વાટકા જેટલું પાણી એડ કરી દેવાનું છે, જેથી કરીને મસાલા બળશે પણ નહીં. આનો મસાલા તેલમાં નાખવાથી કલર પણ સરસ આવશે. અને એકદમ પાણી ઉકળી જાય ને, એકદમ જો આ રીતે તેલ છૂટું પડે ને પાણી ઉકળી જાય પછી એના અંદર છાશ નાખવાની, જેથી કરીને છાશ ક્યારેય ફાટશે નહીં તમારી. તો અહીંયા મને થોડું ઢીલું ભાવે છે, મને અને મમ્મીને આમ લિક્વિડ જેવું થોડું, એટલે એ રીતે મેં કરેલું છે. તમે ઓછી છાશ ખાવા માગતા હોય, મતલબ એકદમ આમ ઘટ્ટ રાખવા માગતા હોય તો તમે એને રાખી શકો છો, આમનામ ઓછી છાશ પણ નાખી શકો છો. હવે આપણે આ ટાઈમે rotlo થોડો ઠંડો થઈ ગયો છે તો નાના નાના પીસ કરી દઈશ. અને મેં અત્યારે છાશ ઉકળવા રાખેલી છે, એકદમ સરસ ઉભરો આવે ને પછી જ rotlo અંદર એડ કરવાનો. તો તમે જોઈ શકો છો છાશમાં એકદમ સરસ ઉભરો તો આવી જ ગયો છે. તો આ રીતે એકાદ બે વાર હલાવવાનું વચ્ચે વચ્ચે, તો છાશ જો બિલકુલ ફાટી નથી, પાણી અંદર એડ કર્યું એટલે. હવે આ ટાઈમે 1થી 2 ઉભરા આવે ને પછી એના અંદર rotlo નાખી દેવાનો છે અને એને પણ થોડી વાર થવા દેવાનો છે. આને બિલકુલ થતાં વાર નહીં લાગે, પણ જો તમારે વધારે ઘટ્ટ રાખવું હોય ને શાક તો છાશ ઓછી નાખજો. હવે આને ઢાંકીને 2 મિનિટ માટે જ રહેવા દઈશ. તો 2 મિનિટ તમે જોઈ શકો છો છાશ એકદમ સરસ થઈ ગઈ છે અને ધીરે ધીરે રસો ઘટ પણ થવા લાગ્યો છે. તો આ ટાઈમે અંદર મીઠું નાખવાનું, પહેલાં મીઠું એડ થઈ જશે ને તો છાશ ફાટી જવાનું ઓલું રહે એમ, એટલે લાસ્ટમાં જ તમારે એડ કરવાનું. અને આ રીતે સરસ ઘટ્ટ થવા દેવાનું. ઘટ્ટ થઈ જાય એટલે ઉપરથી કોથમીર એડ કરી દેવાની. તો મને તો આ શાક પોતાને બહુ જ ભાવે છે. જેને જેને આ રીતે Vadharelo rotlo ભાવતો હોય ને એ લોકો કમેન્ટ જરૂરથી કરજો, તો મને પણ ખબર પડે કે મારા કયા વ્યુઅર્સને મારી જેમ આ રીતનો Vadharelo rotlo ભાવે છે. થોડું આપણે ગાર્નિશિંગ કરી લઈએ. તો સરસ મજાનો Vadharelo rotlo બનીને રેડી થઈ ગયો છે. તો આજની મારી recipe અને મારી રીત થોડી પણ તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો અહીંયા હું સૌથી પહેલાં ભગવાનને ગરમ ગરમ ધરાવી દઉં છું. તો જો ઘટ થઈ ગયો છે તો આ રીતનું તમે પણ કરી શકો અને થોડો ઓછો રસો ખાવા માગતા હોય તો એ રીતે પણ ખાઈ શકો છો. તો ચલો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you.